નમસ્કાર, બેનિફિટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું ભૂમિ. ખ્યાતીકાંડ અને ખ્યાતિ હોસ્પિટલના director કાર્તિક પટેલની અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે શુક્રવારે મોડી રાત્રે ધરપકડ કરી છે. સતત 2 મહિનાથી આ આરોપી ભાગતો ફરતો હતો. તે New Zealand થી Dubai ની અનેક હોટલોમાં રોકાયો હતો. ત્યારે આ અંગે ACP ભરત પટેલે શું ખુલાસા કર્યા છે તે આ વિડીયોમાં આપણે જાણીશું. ACP ભરત પટેલે પત્રકારોને માહિતી આપતા જણાવ્યું હતું કે અત્યાર સુધીમાં આ કેસમાં કુલ 8 આરોપી ઝડપાઈ ગયા છે અને આ કેસમાં નવમો મુખ્ય આરોપી Kartik Patel છેલ્લા 2 મહિનાથી વધુ સમયથી ફરાર હતો. તે એક દેશથી બીજા દેશ ભાગતો ફરતો હતો. ખાસ કરીને તેની પત્ની બીમાર પડી હતી, જેની સારવાર માટે કાર્તિક પટેલે 3 નવેમ્બરે અમદાવાદથી ઓસ્ટ્રેલિયા ગયો હતો અને 11 નવેમ્બરે New Zealand ગયો હતો. તે બાદ 12 નવેમ્બરે ખ્યાતીકાંડ થતાં તે Dubai ભાગ્યો હતો અને 2 મહિના સુધી હોટલોમાં રોકાયો હતો, પરંતુ તેની પત્નીની તબિયત વધુ બગડતા અમદાવાદ પહોંચ્યો હતો અને ક્રાઇમ બ્રાન્ચે તેને એરપોર્ટ પરથી જ દબોચી લીધો હતો. ACP ભરત પટેલે આગળ વાત કરતા જણાવ્યું હતું કે પ્રાથમિક પૂછપરછ દરમિયાન સામે આવ્યું છે કે Kartik Patel અમદાવાદ શહેરના અલગ અલગ વિસ્તારમાં વિશ્વકેતુ વિભાગ 1 અને 2, વિશ્વ સેતુ, ગ્રીનેશિયા, વિશ્વાસ, ગ્રીન ઓરા, શુભકામના વગેરે અલગ અલગ સ્કીમો બનાવી છે. તેના શરૂઆતના તબક્કાથી જ વાત કરીએ તો 1985માં કાર્તિક પટેલે પોતાના ઘરેથી વિડીયો કેસેટ લાઇબ્રેરી બનાવી વિડીયો કેસેટ ભાડે આપવાના વ્યવસાયથી પોતાની કારકિર્દી શરૂ કરી હતી. ખાસ કરીને જ્યારે કાર્તિક પટેલને પોતાને કોરોના થયો અને કોઈ હોસ્પિટલમાં જગ્યા ન મળી ત્યારે તેને હોસ્પિટલ બનાવવાનો વિચાર આવ્યો અને આ રીતે આ Khyati Hospital બની.